જો ભાઈ, આ રેકડીવાળા છે, આપણે રેકડીવાળા ભાઈને પૂછી લઈ. હા કાકા, તમે વામ્બે આવાસ યોજનામાં આવો હો તો આપણી પાસે કોઈ પૈસા લીધેલા છે?
बीस रुपया।
बीस रुपया कौन लेने आ रहा था?
भाई, ये मालूम नहीं कौन था वो।
ओ, शकल से कैसा दिखता था?
काले, थोड़ा हल्का सा काला था।
हाँ, दाढ़ी वाला था।
थोड़ा।
वो आपको पर्ची दे रहा था बीस रुपए का?
बीस रुपये का।
बीस रुपए का पर्ची दे रहा था और बीस रुपया लेके जाता था। कोई बात नहीं। જો ભાઈ, આ કાકા છે, વીસ રૂપિયા કાકા પાસે લે છે અમારા શ્રી વિજયભાઈ ભીખુભાઈ ગોસ્વામી. હા ભાઈ, આ ભંગારવાળા ભાઈ છે. ભાઈ, આ તમે વામ્બે આવાસ યોજનામાં કેટલા ટાઈમથી આવો?
ઘણા વર્ષ થઈ ગયા.
તમારી પાસે કોઈ પૈસા લીધા હતા?
લેતા પૈસા.
પૈસા લેતા.
પહોંચ પાડતા વીસ રૂપિયા.
વીસ રૂપિયાની પોઈન્ટ ફાડતા ને પૈસા લેતા. કોણ લેવા કોણ આવતું હતું ભાઈ? પ્રમુખ વિજયભાઈ. વિજયભાઈ, કાંઈ વાંધો નહીં. તમે કેટલા પૈસા દીધા છે અંદાજે?
ધ્યાન નથી યાર.
એટલે અંદાજે અંદાજે કેટલા રૂપિયા દીધા છે?
એવું કઈ ખ્યાલ નથી યાર.
એટલે વીસ વાર દીધા છે, ત્રીસ વાર દીધા છે, કેટલીક વાર?
કેટલી વાર આપે એ તો ગણતરી.
આ ભાઈએ ત્રીસક વાર વીસ વીસ રૂપિયા આપેલા છે ભાઈ વિજયભાઈ પ્રમુખને.